શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગસર માસ, માર્ગશીર્ષ માસ કે અગહન માસની પૂર્ણિમાના મહાત્મ્ય વિશે. આજે ભગવાન શ્રી ગુરુ Dattatreya નો જન્મોત્સવ પણ મનાવાય છે. ભગવાન ગુરુદેવ દત્તની કથા સાંભળીશું અને આ પૂર્ણિમાની પૂજા વિધિ તથા મહિમા કથા પણ સાંભળીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો ભગવાન ગુરુ Dattatreya ની જય, પરમ ગુરુદેવની જય. મિત્રો, purnima એટલે સંપૂર્ણ ચંદ્રમાના દર્શન કરવા, દર્શન થવા. ચંદ્રમા સોળે કળાએ ખીલેલા હોય છે. માગસર માસ ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે અને આ માસની purnima એટલે મૃગશિરા નક્ષત્રથી યુક્ત purnima છે. ખાસ એટલા માટે પણ આ purnima છે કારણ કે આજે ત્રિદેવ સ્વરૂપ ભગવાન ગુરુ Dattatreya નો જન્મોત્સવ મનાવાય છે. આમ તો દરેક માસની purnima કંઈક ને કંઈક ખાસ હોય છે, કારણ કે દરેક માસની પૂર્ણિમાના દિવસે કોઈને કોઈ ઉત્સવ જોડાયેલો છે. પૂર્ણિમાના દિવસે કહેવાય છે કે જે આપણે કાર્ય કરીએ તે ઉત્તરોત્તર ગતિ કરે છે, શુભ અને મંગળ પરિણામ આપે છે. એટલા માટે પૂર્ણિમાના દિવસે ખાસ શુભ કાર્ય કરાય છે, ખરીદી કરાય છે. માતા મહાલક્ષ્મીને પ્રિય એવી આ purnima છે, માટે માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે પણ આજે ભક્તો માતાની પૂજા આરાધના કરીને મંગલ કામના કરે છે, જેથી જીવનમાં ધન વૈભવની પ્રાપ્તિ થતી રહે. આજે સત્યનારાયણ દેવની કથા કરવી, સાંભળવી શુભ મનાય છે. ભગવાન ગુરુ Dattatreya ની જન્મકથા સંભળાય છે. ગુરુ Dattatreya ની પૂજા અર્ચના કરાય છે. જે ભક્તોએ ગુરુ ધારણા કરી ન હોય તેઓ આજે ગુરુદેવ દત્તને પોતાના ગુરુ તરીકે નિમી શકે છે. કહેવાય છે ને કે ગુરુ વિના જ્ઞાન નહીં, સાધન વિના સિદ્ધિ નહીં. જેમને ગુરુ નથી તે ન ગુરુ કહેવાય છે. તેમાંથી મુક્તિ માટે આજે ઉત્તમ અવસર છે. ગુરુ Dattatreya નો જન્મોત્સવ છે, જે પરમ ગુરુ છે. ગિરનાર કે જે હિમાલયથી પણ જૂનો પર્વત કહેવાય છે અને ગિરનારની ટોચ ઉપર ગુરુ Dattatreya નું સ્થાનક છે. guru Dattatreya તે ગુરુના પણ ગુરુ, નવનાથ જેને કહેવાય છે, તેમના પણ ગુરુ છે. તાંત્રિક ગુરુ કહીએ, માંત્રિક ગુરુ કહીએ, આધ્યાત્મિક ગુરુ કહીએ, ત્રિદેવનું સાયુજ્ય જેમાં છે ત્રણેય દેવતાના ગુણો સમાયેલા છે જેમાં, તે છે guru Dattatreya. guru Dattatreya ભગવાન વિષ્ણુના અવતાર છે. ગુરુવાર જેમને પ્રિય છે, બૃહસ્પતિવારનું, જ્યારે ગુરુ દત્તાત્રેયનું વ્રત પણ ઘણા ભક્તો કરે છે. આપણી બુદ્ધિમાં, મનમાં જો અંધકાર હોય તેને દૂર કરવા માટે પ્રભુને પ્રાર્થના કરાય છે. કૃષ્ણ પૂજા કરવાથી પણ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. એમાંય ખાસ કરીને આ માગસર માસમાં તો ગીતા જયંતિ પણ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ પરમ ગુરુ છે. ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીને પણ purnima સમર્પિત છે. સત્યનારાયણ ભગવાનની કથાનું વિધાન છે અને લક્ષ્મી પૂજનનું પણ, કારણ કે લક્ષ્મીજીનો જન્મદિવસ તો બે વખત મનાવાય છે. એક તો purnima, purnima એટલા માટે કે ચંદ્રદેવ લક્ષ્મીજીના ભાઈ છે. પૂર્ણિમાની રાત્રિ તે મહારાત્રિ પણ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ આ જ રાત્રિમાં મહારાસની રચના કરી હતી અને ભક્તોને આનંદ આપ્યો હતો. જ્યારે અમાવસ્યામાં તો ચંદ્ર દર્શન જ થતું નથી, અંધકારમય તિથિ હોય છે. એટલા માટે પૂર્ણિમાની તિથિ તે દેવતાઓને સમર્પિત છે. એમાંય આ માગસર માસની purnima તો હવે 2024ના સાલની વર્ષની છેલ્લી purnima છે. હવે 2025નું નવું વર્ષ શરૂ થશે અંગ્રેજી માસ પ્રમાણે. માન્યતા છે કે પૂર્ણિમાનું વ્રત રાખવાથી, સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી, કથા સાંભળવાથી પણ વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ, સંપન્નતા બની રહે છે. માગસર માસની પૂર્ણિમાની તિથિ તે ખાસ ચંદ્રદેવને સમર્પિત છે, એટલા માટે આજે ચંદ્ર પૂજાનું પણ વિધાન છે. ચંદ્રદેવને અર્ઘ્ય આપીને ચંદ્રદેવના દર્શન કરવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે. ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવની પૂજા કરવાથી પણ શારીરિક માનસિક કષ્ટ મટે છે. લક્ષ્મી પૂજન કરવાથી ધન વૈભવની પ્રાપ્તિ થાય છે અને ઘણા ભક્તો કુળદેવીના દર્શન કરવા પણ જાય છે, purnima ભરે છે. ડાકોર છે, દ્વારિકા છે, માય મંદિર છે, ત્યાં purnima ભરવા જાય છે. purnima ભરવાથી પણ શારીરિક માનસિક બલની પ્રાપ્તિ થાય છે, ઘરમાં જીવનમાં ધન વૈભવની પ્રાપ્તિ થાય છે, વંશવૃદ્ધિ થાય છે. પૂર્ણિમાનું મહાત્મય ઘણું છે. સૌપ્રથમ આપણે માગસર માસની purnima ક્યારે છે, વ્રત ક્યારે રાખવાનું છે, કારણ કે તિથિ 2 દિવસ પડે છે, તે જાણી લઈએ અને ચંદ્ર દર્શનનું શુભ મુહૂર્ત શું છે તે પણ જાણી લઈએ. માગસર માસની પૂર્ણિમાની તિથિ આરંભ થાય છે તારીખ 14 ડિસેમ્બર 2024 સાંજે લગભગ 5 વાગ્યાની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 15 ડિસેમ્બર 2024 બપોરના લગભગ 2:30 વાગે, એટલે કે 2:30.
purnima તિથિ તે રાત્રિની તિથિ કહેવાય છે, જ્યારે ફૂલ મૂનના દર્શન થાય છે, ચંદ્રમાના પૂર્ણપણે દર્શન થાય છે. તે તિથિ પ્રમાણે જોઈએ, જેને વ્રતની purnima કહેવાય છે, તે છે 14 ડિસેમ્બર 2024. આજે જ ગુરુ Dattatreya જન્મોત્સવ પણ ઉજવાશે અને ઘણા ભક્તો 15 તારીખે પણ સૂર્યોદય તિથિ પ્રમાણે પણ purnima કરી શકે છે. સ્નાન, દાન, જપનું મહત્વ આપણે જોઈએ તો તે 15 ડિસેમ્બરે ઉજવાનું રહેશે. આમ ચંદ્રમાની તિથિ એટલે કે રાત્રિની તિથિ અને સૂર્યોદયની તિથિ પ્રમાણે 2 દિવસ purnima રહેશે. 2 દિવસમાંથી કોઈ પણ દિવસે સત્યનારાયણની કથા કરી શકાય છે. હવે આપણે ચંદ્રોદયનો સમય પણ જાણી લઈએ. પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનો સમય છે સાંજે લગભગ 5:15 આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોઈ શકે તે જાણી લેવું. ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રદેવનું દર્શન, અર્ઘ્ય આપીને પૂજન કરવું જોઈએ. જે આપણે જે રીતે પૂજા કરતા હોય એ રીતે કરવું અથવા દર્શન કરીને નમન પણ કરી શકાય છે. ભગવાન મહાદેવના મંત્ર જાપ પણ કરી શકાય છે. ત્યારબાદ વ્રત પૂર્ણ થાય છે. આ પૂર્ણિમાનું વ્રત એક જ દિવસનું હોય છે. હવે આપણે જાણી લઈએ પૂર્ણિમાની વ્રતની પૂજા વિધિ વિશે. પૂર્ણિમાના દિવસે જે ભક્તો તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપ કરી શકે તેના માટે ઉત્તમ છે. પરંતુ જે લોકો તીર્થ સ્થળોમાં જઈ શકતા નથી તેઓ ઘેરે રહીને પણ પવિત્ર તીર્થોનું સ્મરણ કરીને સ્નાન કરી લે. ત્યારબાદ શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને સૌપ્રથમ ભગવાન નારાયણના સ્વરૂપ એવા સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપે. ત્યારબાદ ગાયત્રી મંત્રનો જપ કરતા કરતા મંદિર પાસે આવવું. જે આપણા ઘરનું નાનકડું મંદિર છે તેની સાફ સફાઈ કરી લેવી. વસ્ત્ર આદિ બદલવાના હોય તો બદલાવી લેવા. માતાજીની ચૂંદડી ઘણા પૂર્ણિમાના દિવસે બદલાવે છે, તે રીતે સાફ સફાઈ કરી લેવી. ઘરના મંદિરમાં જો લક્ષ્મીનારાયણનો ફોટો, મૂર્તિ હોય તો તેની વિશેષ પૂજા થાય છે. ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની પંચામૃતથી અભિષેક થાય છે, ગંગાજલ આદિથી અથવા શુદ્ધ જલથી. મંત્ર જાપ કરવા જોઈએ. ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પ્રભુનું પૂજન કરવું જોઈએ. અને આ વ્રતનો સંકલ્પ થાય છે કે પૂર્ણિમાનું વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ. પૂર્ણિમાનું વ્રત એક ટાઈમ ભોજન લઈ શકાય છે. સાંજે જ્યારે ચંદ્ર દર્શન થઈ જાય, ચંદ્રમાનું પૂજન થઈ જાય એટલે રાત્રિના સમયે ભોજન લઈ શકાય છે. નહીંતર ઉપવાસ એટલે કે ફલ ફલાદી આદિ લઈને પણ પૂર્ણિમાનું વ્રત કરી શકાય છે. કથા સાંભળવી.
ઘીનો દીપક પ્રગટાવવો, ખાસ કરીને દીપદાનનું આજે ખાસ મહત્ત્વ હોય છે. એટલા માટે ઘરના મંદિરમાં તો આપણે સવાર સાંજ દીપક પ્રગટાવીએ છીએ, પરંતુ દેવી લક્ષ્મીના નામનો અખંડ દીપ પણ ઘણા ભક્તો પ્રગટાવે છે. પૂર્ણિમાની સવારથી અથવા સાંજે જ્યારે સૂર્યાસ્ત થાય ત્યારથી બીજી સવાર સુધી આખી રાત્રિએ આ દીપક રહેવો જોઈએ. માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. ઘરના મેઇન દરવાજા પાસે પણ દીપદાન કરી શકાય છે. તોરણ બાંધીને સાથિયા પૂરી શકાય છે. મંદિરોમાં જઈને પણ દીપદાન કરી શકાય છે. પવિત્ર નદી છે, જલાશય છે, તળાવ છે, પીપળાનું વૃક્ષ છે, તુલસીનો ક્યારો છે, ત્યાં પણ દીપદાન થાય છે. આ માગસર માસની પૂર્ણિમાનું વ્રત કરવા માત્રથી 32 પૂર્ણિમાનું વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે, એવું મહત્વ છે. આ પૂર્ણિમાના દિવસે મૌન વ્રત પણ ધારણ કરી શકાય છે. ભગવાન મહાદેવના મંદિરમાં જઈને, શિવાલયમાં જઈને શિવલિંગની પૂજા થાય છે. બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, ગંગાજલ, પુષ્પ આદિથી, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી. આ ઉપરાંત ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી, દાન પુણ્ય થાય એટલું કરવું. આપણી ઉપર પ્રભુએ કૃપા કરી હોય તો હાથને દેવામાં ઉપયોગ કરીએ, લેવામાં ક્યારેય જરૂર ન પડે એવી પ્રભુને પ્રાર્થના કરીએ. જેમને વસ્ત્રની આવશ્યકતા છે, ધનની આવશ્યકતા છે, અન્ન જળની આવશ્યકતા છે, એ રીતે વ્યવસ્થા કરવી, થાય એટલી કરવી. કીડિયારું પૂરવું, માછલીને દાણા ચણ નાખવા અને બની શકે તો આજે પીપળાના વૃક્ષમાં જલ અર્પણ કરીને 7 પરિક્રમા સૂતરના દોરાને વીંટાળતા વીંટાળતા કરવી. પિતૃદેવતાનું સ્મરણ કરવું, કારણ કે આ ચંદ્ર માસની પૂર્ણિમા છે, અગહન માસની પૂર્ણિમા છે. પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ આ પૂર્ણિમા વિશેષ કહેવાય છે. પિતરોનું સ્મરણ કરવું, પિતરોના નામે દાન પુણ્ય કરવું અને ગીતાજીનો અધ્યાય છે, વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે, તે કરી શકાય છે, વાંચી શકાય છે. જો ઘરમાં સૂતક હોય, કોઈનું જન્મ મૃત્યુ થયું હોય તો પણ વ્રત અવશ્ય થાય, પૂજા ન થાય. માગસર માસની પૂર્ણિમા 32 પૂર્ણિમાના વ્રતનું ફળ દેવાવાળી હોવાથી પણ આ પૂર્ણિમાનું મહત્ત્વ હજાર ગણું વધી જાય છે. એટલા માટે જ જે ભક્તો દાન પુણ્ય કરે છે, વ્રત ઉપવાસ કરે છે, તેની ઉપર પ્રભુ વિશેષ કૃપા કરે છે. પરમપિતા પરમાત્મા શ્રી કૃષ્ણચંદ્રની કૃપા પ્રાપ્ત થાય છે, ગુરુ Dattatreya ની કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે આજે દત્ત જયંતિ પણ છે. દિગંબર, મહાયોગી, અવધૂત, મહાજ્ઞાની, સત્યાનંદ, ચિદાત્મક, સિદ્ધિ સેવિત, યોગીજન, પ્રિય, બાલ, ઉન્મત્ત, આનંદદાયક, આ બધા નામથી સંબોધાય છે. guru Dattatreya.
સૃષ્ટિના સર્જનહાર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અવતાર ગુરુદેવ Dattatreya મનાય છે. તંત્ર મંત્ર સાધનાના ગુરુ પણ Dattatreya છે. જે ભક્તો ગુરુદેવ દત્તાત્રેયની પૂજા ઉપાસના કરે છે તેને પણ તંત્ર બાધા, ભૂત પ્રેત આદિ બાધામાંથી પણ મુક્તિ મળે છે. ગુરુદેવ દત્તાત્રેયના આપણે મૂર્તિ કે ફોટોના દર્શન કરીએ તો તેમાં સ્વયં ગુરુદેવ દત્ત હોય છે અને બાજુમાં ગાય હોય છે, ચાર કૂતરા જે વેદ સ્વરૂપે કહેવાના છે તે બીજું કોઈ નથી, ગાય માતા તે સ્વયં પૃથ્વી દેવી છે. આધ્યાત્મિક ગાય જાણવી જરૂરી છે. આ સાથે ચાર કૂતરા છે. ચાર કૂતરા અનુયાયી માનવા, ચાર વેદના રૂપમાં. દત્તાત્રેયનો અર્થ શું થાય છે તે પણ આપણે જાણી લઈએ. દત્તનો અર્થ થાય છે આપેલું, જેને આપણે દત્તક આપીએ છીએ, અર્થાત આપણે કોઈને કંઈક આપીએ છીએ તેને દત્ત કહેવાય છે. અને આત્રેય અર્થાત અત્રિ ઋષિના પુત્ર હોવાથી આત્રેય, આ રીતે Dattatreya નામ પડ્યું. પૌરાણિક ગ્રંથોમાં મળતા ઉલ્લેખ પ્રમાણે અશ્વત્થામા, બલિ, વ્યાસ, હનુમાનજી, વિભીષણજી, કૃપાચાર્ય, પરશુરામ ચિરંજીવી છે. એ જ રીતે શ્રી Dattatreya સર્વવ્યાપ્ત અને ચિરંજીવી મનાય છે. Dattatreya ભગવાનની પૂજા કરવાથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજા થઈ જાય છે. ગુરુ દત્તાત્રેયના 24 ગુરુ બતાવાય છે. પૃથ્વી, વાયુ, આકાશ, જળ, અગ્નિ, ચંદ્ર, સૂર્ય, કબૂતર, અજગર, સમુદ્ર, પતંગિયું, મધમાખી, હાથી, પારધી, હરણ, માછલી, પિંગલા નામની વેશ્યા, ટીટોડી, બાળક, કુંવારી કન્યા, બાણ બનાવનાર, સાપ, કરોળિયો અને ભમરી. આ 24 ગુરુ દ્વારા પ્રભુએ ઘણી શિક્ષા પ્રાપ્ત કરી છે. આમ દત્તાત્રેયનું સ્વરૂપ જાણવામાં આવે છે. માતા અનસુયા અને અત્રિને ત્યાં ત્રિદેવ રૂપે ત્રણ સંતાનો ઉત્પન્ન થયા, જે બ્રહ્માજીના અંશથી ચંદ્રદેવનો જન્મ થયો, શિવજીના અંશથી દુર્વાસા ઋષિ પ્રગટ થયા અને સ્વયં નારાયણના અંશથી જન્મ પ્રાપ્ત કર્યો તે છે સ્વયં Dattatreya ભગવાન. આ રીતે માતા અનસુયા અને અત્રિ ઋષિને સંતાનનું સુખ પ્રાપ્ત થયું. ત્રિલોકના સ્વામી તેમને ત્યાં ભક્તિથી વશ થઈને, સતીત્વથી વશ થઈને જન્મ ગ્રહણ કરે છે. આ કથા આપણા શાસ્ત્રોમાં પ્રચલિત છે. ભારત ભૂમિમાં સતી સાધ્વી સ્ત્રીઓમાં સતી અનસુયાનું સ્થાન ઘણું ઊંચું છે.
તેમની કુખેથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અવતર્યા છે. મહાસતી અનસુયાનું નામ સ્મરણ કરવા માત્રથી જ કહેવાય છે કે સર્વે પાપ નષ્ટ થાય છે. સત્યવ્રત ધારણ કરનાર સતી અનસુયાનું નામ સ્મરણ કરવાથી ગંગા સ્નાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. નિત્ય 5 સતીઓના નામ સ્મરણ કરાય છે. 5 સતીઓમાં અનસુયા માતાનું પણ નામ લેવાય છે. હવે આપણે સાંભળી લઈએ ભગવાન Dattatreya ની જન્મની કથા. એવું માનવામાં આવે છે કે જ્યારે મહર્ષિ અત્રિ મુનિની પત્ની અનસુયાના પતિવ્રતા હોવાનો મહિમા ત્રણેય લોકમાં પ્રસરવા લાગ્યો, ત્યારે માતા અનસુયાના વખાણ કરતા શ્રી નારદજી દેવી લક્ષ્મી, દેવી સરસ્વતી અને માતા પાર્વતી પાસે જાય છે અને કહે છે, હે દેવીઓ, તમારા ત્રણેય દેવીઓ કરતાં પણ પતિવ્રતા સ્ત્રી ધરતીલોક ઉપર રહે છે. ત્યારે ત્રણેય દેવીઓને થયું કે અમારાથી પણ પતિવ્રત ધર્મનું પાલન કોણ કરી શકે, એ પાછું ધરતીલોક ઉપર? ત્યારે નારદ મુનિ દેવી અનસુયાની વાત કરે છે. હવે સ્ત્રી સહજ એવું કહેવાય છે કે મનમાં ક્લેશ થયો ત્યારે ત્રણેય દેવીઓએ પોતાના પતિ અર્થાત માતા મહાલક્ષ્મીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુને, દેવી પાર્વતીએ ભગવાન મહાદેવને અને દેવી સરસ્વતીએ પરમપિતા બ્રહ્માજીને આ વાત કરી અને કહ્યું કે તમે પૃથ્વીલોક ઉપર જાઓ અને દેવી અનસુયાના સતીત્વની પરીક્ષા કરો. આ સાંભળીને વિવશ થઈને ત્રણેય દેવતાઓ દેવી અનસુયા જ્યાં બિરાજમાન હતા તે આશ્રમમાં, અત્રિજીના આશ્રમમાં પહોંચ્યા અને ત્રણેય દેવતાઓએ સાધુ રૂપ ધારણ કરીને દેવી અનસુયા માતા પાસે જઈને કહ્યું, માતા, ભિક્ષા દ્યો, અમને ભોજનની ઈચ્છા છે. ત્યારે માતા અનસુયાએ ત્રણેય દેવોને સાધુ રૂપમાં આવેલા જોઈને આતિથ્યમાં કંદમૂળ, ફલ ફલાદી આદિ ધર્યા. ત્યારે ત્રણેય દેવતાઓએ જે સાધુ રૂપ ધારણ કરેલા ત્રિદેવ હતા તેમણે માતા અનસુયાની સામે એક શરત મૂકી, જે ઘણી આશ્ચર્યકારક હતી. આતિથ્યનો સ્વીકાર કોઈ કરે જ નહીં. ત્રણેય દેવતાઓએ કહ્યું, હે માતા, નિર્વસ્ત્ર થઈને તમે અમને ખોળામાં બેસાડીને ભોજન નહીં કરાવો તો અમે ભોજન નહીં કરીએ. માતા અનસુયા આ શરત જાણીને મૂંઝવણમાં મુકાઈ ગયા. અતિથિનો આદર સત્કાર કરવો તે આ ઋષિ પત્નીનો નિયમ હતો. હવે કરવું તો શું કરવું? આ વિકટ સ્થિતિમાંથી તેમણે કોણ બહાર કાઢે? પતિ પણ હાજર ન હતા. ત્યારે દેવીએ મનમાં ને મનમાં પોતાના પતિ અત્રિ ઋષિને યાદ કર્યા, સ્મરણ કર્યું.
કે હે પતિદેવ, મને માર્ગદર્શન આપો, હવે હું શું કરું? જો આવેલા અતિથિનો આદર નહીં કરું તો શ્રાપની ભાગી બનીશ. હવે કરવું તો શું કરવું? ત્યારે માતા અનસુયાની સામે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સાધુ તરીકે આવેલા છે તે જોયા. માતાને સાક્ષાત ત્રિદેવના દર્શન થયા પતિ કૃપાથી. માતા અનસુયાએ પતિ અત્રિ મુનિના કમંડળમાંથી જળ લઈને ત્રણેય સાધુ વેશ ધારણ કરેલા ત્રિદેવ ઉપર છાંટ્યું. જોત જોતામાં ત્રણેય દેવતાઓ 6 માસના નાના શિશુ બની ગયા અને આ અતિથિની શરત મુજબ ત્રણેય બાળકોને ખોળામાં લઈને માતાએ દુગ્ધપાન કરાવ્યું. માતા અને બાળક બંને પ્રસન્ન થયા અને બીજી બાજુ ત્રણેય દેવીઓ પતિના વિયોગથી વ્યથિત થવા લાગી. આખીર પોતાના પતિ ગયા તે ગયા, પાછા આવ્યા જ નહીં. નારદ મુનિનું સ્મરણ કરવામાં આવ્યું. નારદ મુનિ પધાર્યા અને દેવીઓએ પૂછ્યું કે અમારા પતિ ક્યાં છે? ત્યારે નારદજીએ સર્વ ઘટના કહી સંભળાવી. આ જાણીને ત્રણેય દેવીઓ ઘણી જ ચિંતાતુર થઈ અને તેઓ પૃથ્વીલોક ઉપર આવી, જ્યાં માતા અનસુયાનો આશ્રમ હતો, અત્રિ ઋષિનો આશ્રમ હતો. ત્રણેય દેવીઓ માતા અનસુયા પાસે આવીને ક્ષમા માંગવા લાગી અને કહ્યું કે અમારા પતિને પાછા અમને આપો. ત્યારે માતાએ હસતા હસતા કહ્યું કે આ રહ્યા ત્રણેય બાળકો, તેમાંથી તમે પોતપોતાના પતિને લઈ જાઓ. ત્યારે દેવીઓ ઘણી મૂંઝાણી અને કહ્યું, માતા, અમને અભિમાન આવી ગયું હતું, અમે જ અમારા પતિને તમારી પાસે કસોટી કરવા માટે મોકલ્યા હતા, માટે અમારા પતિને પણ ક્ષમા કરો અને અમને પણ. આપ તો દયાની દેવી છો. હે માતા, આપનું નામ સ્મરણ જો કોઈ કરે અનસૂયા, તેના સર્વે કષ્ટ શૂળ સમાપ્ત થાય છે. આપ અમારી ઉપર પ્રસન્ન થાવ. માતા અનસૂયા ત્રણેય દેવીઓ ઉપર પ્રસન્ન થયા અને ફરીથી અત્રિ ઋષિના કમંડલમાંથી જલ લઈને ત્રણેય દેવતા ઉપર છાંટ્યું કે તુરંત તેઓ પોતાના અસલી સ્વરૂપમાં આવી ગયા. ત્યારે દેવતાઓ પ્રસન્ન થઈને માતા અનસૂયાને વરદાન માંગવા માટે કહે છે. એવામાં અત્રિ ઋષિ પણ પધારે છે. માતા અનસૂયા કહે છે કે તમે ત્રણેય દેવતાઓ મારે ત્યાં સંતાન બનીને આવો, પુત્ર બનીને આવો અને મને સુખ પ્રાપ્ત કરાવો. ત્યારે ત્રણેય દેવતાઓ માતાને આશીર્વાદ આપે છે અને ત્રિદેવ ત્રણ મુખવાળા, 6 હાથવાળા દેવમય સ્વરૂપમાં પ્રગટ થયા.
જે Dattatreya નામે વિખ્યાત થયા. જેમની પાછળ એક ગાય હતી, ચાર કૂતરા આગળ હતા અને ઔદુંબર અર્થાત ઉમરાના વૃક્ષ નીચે નજીકના નિવાસસ્થાનમાં તેમનું સ્થાન બતાવવામાં આવ્યું છે. વિવિધ મઠ, આશ્રમ, મંદિરોમાં ગુરુદેવ Dattatreya ના ચિત્રજી મૂર્તિના દર્શન થવા લાગ્યા. આમ આ માગસર માસની પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન Dattatreya ના જન્મોત્સવ નિમિત્તે સર્વે ભક્તોને વધાઈ. ગુરુદેવ ભગવાન Dattatreya ની કૃપા સર્વે ભક્તો ઉપર બની રહે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો ભગવાન ગુરુદેવ દત્તની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.